કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં ઘોઘા તાલુકામાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ મૂલ્યાંકન કેમ્પ યોજાયો. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં ઘોઘા તાલુકામાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ મૂલ્યાંકન કેમ્પ યોજાયો. તારીખ પંદરના પાલીતાણા અને તારીખ સોળના રોજ ગારિયાધાર ખાતે વયોશ્રી યોજના હેઠળ કેમ્પ યોજાશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંવેદનશીલ નેતૃત્વ હેઠળ શરૂ કરેલા વયોશ્રી યોજનાના અનુસંધાને ભાવનગર જિલ્લાના ઘોઘા શહેર ખાતે વરિષ્ઠ નાગરિકો માટે વિશિષ્ટ તબીબી મૂલ્યાંકન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયાના પ્રયાસોથી સમગ્ર ભાવનગર જિલ્લામાં આવા કેમ્પોની સતત શ્રેણી યોજાઈ રહી છે. શ્રેણીબદ્ધ આયોજન હેઠળ તારીખ પંદર જુલાઈના રોજ પાલીતાણા ખાતે કપોળવાડી બસ સ્ટેશન મેઇન રોડ અને તારીખ સોળ જુલાઈના રોજ ગારિયાધારમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આ પ્રકારના તબીબી મૂલ્યાંકન કેમ્પ યોજાશે. આજના ઘોઘા કેમ્પમાં મોટી સંખ્યામાં વયસ્ક નાગરિકોએ હાજરી આપી તબીબી નિદાન કરાવ્યું અને જરૂરી સહાયક સાધનો માટે પંજીકરણ કરાવ્યું હતું. ભાવનગર જિલ્લામાં રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ મૂલ્યાંકન પ્રક્રિયાનો સરટી હોસ્પિટલ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ પ્રારંભ કરાવ્યા બાદ જિલ્લાના વિવિધ તાલુકા મથકો પર આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. આ ક્રમમાં બારમા દિવસે ઘોઘા તાલુકામાં વયોશ્રી યોજના મૂલ્યાંકન પ્રક્રિયા અવસરે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે તેમની સાથે જિલ્લા વિકાસ અધિકારી, સંગઠનના હોદ્દેદારો, સરપંચ સહિતના લોકો પણ જોડાયા હતા. ભારત સરકાર દેશના જરૂરિયાતમંદ લાભાર્થીઓ, વયોવૃદ્ધો અને દિવ્યાંગોની મદદ માટે તત્પર છે અને વિવિધ યોજનાઓ થકી તેમને મદદ પહોંચાડી રહી છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા વયોવૃદ્ધો અને દિવ્યાંગો માટે એલિમ્કોના સહયોગથી પંદર જેટલા અલગ અલગ સાધનોની સહાય કરવામાં આવશે. આ યોજના અંતર્ગત સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો કે જેને ચાલવા માટે લાકડી, વ્હીલચેર, વોકર, કાનનું મશીન, ઘૂંટણ અને કમરના બેલ્ટ, કૃત્રિમ દાંત સહિતના પંદર જેટલા સાધનો મૂલ્યાંકન બાદ આપવામાં આવનાર છે. સાથે સાથે જરૂરિયાતમંદ વૃદ્ધોને પેન્શન અને આયુષ્માન કાર્ડ અંગેની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જ્યારે મૂલ્યાંકન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નિયમો અનુસાર લાભાર્થીઓને સાધનોની ફાળવણી કરવામાં આવશે. બાર દિવસમાં અત્યાર સુધીમાં જિલ્લાભરમાં છ હજાર સાતસો બાર લાભાર્થીઓ, જેમાં ત્રણ હજાર ચારસો ત્રીસ પુરુષ અને ત્રણ હજાર બસો બ્યાસી મહિલાઓનો સમાવેશ થાય છે. તેમને રૂપિયા છ કરોડ આડત્રીસ લાખ દસ હજાર એકસો પંચાવનની કિંમતના અલગ અલગ જરૂરિયાત મુજબના સાધનો આગામી સમયમાં આપવામાં આવશે. Report by Ejaz Shaikh, Bhavnagar.